નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar આદર્શ હાઈસ્કૂલ ખાતે સુજન સંગઠન અંતર્ગત કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરાયું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠનને મજબૂત બનાવવા તાલુકા, શહેર પ્રમુખોની વરણી, સેક્ટર, મંડળ, ગ્રામ સમિતિઓની રચના, સ્થાનિક સ્વરાજની ચૂંટણી વગેરે મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં banaskantha પ્રભારી મુકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય બાબુસિંહ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, બી કે જોશી એડવોકેટ, બળવંતજી ઠાકોર, ભૂપતભાઈ સોની, ગોદા સરપંચ કલ્યાણભાઈ દેસાઈ, ભાવનાબેન ઠાકોર સહિત તાલુકાના આગેવાન, યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકને સફળ બનાવી હતી. palanpur ખાતે બનાસ ડેરી સંકુલમાં ત્રિદિવસીય ધ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. હાર્ટફુલનેસ સંસ્થાના સહયોગથી આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બનાસ ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓ દૈનિક જીવનમાં ધ્યાનના અભ્યાસથી તણાવનું પ્રબંધન દૂર કરી જીવન કૌશલ્યનો વિકાસ કરે તે હતો. banaskantha જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી અંતર્ગત કર્મયોગી દિવસ થીમ પર એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત હોલ, palanpur ખાતે યોજાયેલા આ સેમિનારમાં મહિલા કર્મચારીઓ માટે કાર્યસ્થળ પર જાતીય સતામણી અધિનિયમ 2013 અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લાની વિવિધ કચેરીઓમાં કાર્યરત મહિલા કર્મચારીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. સેમિનારમાં મહિલાઓને તેમના કાયદાકીય અધિકારો અને હકો વિશે માહિતી આપવામાં આવી. deesa નગરપાલિકાના હાથીખાના સ્ટોર ખાતે એક ગાયનું મોત નિપજતા વિવાદ સર્જાયો છે. સ્થાનિક જીવદયા પ્રેમી એડવોકેટ પાલિકા પર બેદરકારીનો આરોપ લગાવી પોલીસમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. 2 દિવસ પહેલા શહેરમાંથી બીમાર હાલતમાં એક ગાયને નગરપાલિકા દ્વારા હાથીખાના સ્ટોરમાં લાવવામાં આવી હતી. જીવદયા પ્રેમીઓના આરોપ મુજબ પાલિકાએ આ ગાયને 2 દિવસ સુધી પગેથી બાંધી રાખી અને કોઈ પણ પ્રકારની સારવાર આપી ન હતી. આ બેદરકારીના કારણે વહેલી સવારે ગાયનું મોત નીપજ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
થરાદના ચામુંડાનગરમાં સ્વચ્છતાની ગંભીર સમસ્યા સર્જાઈ છે. હર્ષ બંગલોઝ પાસે આવેલા જૂના ટોયલેટ અને બાથરૂમ તોડી નાખવામાં આવ્યા છે, પરંતુ હવે આ જગ્યાએ કચરાના ઢગલા થઈ રહ્યા છે. તોડેલા ટોયલેટની જગ્યાએ કચરો એકત્રિત થવાથી આસપાસના વિસ્તારમાં ગંદકી ફેલાઈ છે. આ કચરાના ઢગલાથી સ્થાનિક રહેવાસીઓ હાલાકી અનુભવી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે આ સમસ્યા તેમના માટે ચિંતાનો વિષય બની ગઈ છે. વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને આરોગ્યને લગતી સમસ્યાઓ ઊભી થવાની શક્યતાઓ વધી રહી છે. થરાદમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પુત્રીના પ્રેમ સંબંધથી નારાજ પિતાએ જ તેના ભાઈ સાથે મળીને પુત્રીની હત્યા કરી નાખી છે. એટલું જ નહીં, બંને આરોપી ભાઈઓએ પુરાવાનો નાશ કરવા દીકરીની હત્યા કર્યા બાદ રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. યુવતીના પ્રેમીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. vav તાલુકાના છેવાડે આવેલા દૈયપ મીઠા વિચારણ સુધી ડામર રોડની સાઈડમાં ઝાડી ઝાંખરા આવી ગયા છે, જેના કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જે દૂર કરવા માટે દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિત રજૂઆત કરી હતી. vav તાલુકાના દૈયપ પંચાયતના પૂર્વ સરપંચ NP ગઢવીએ જણાવ્યું હતું કે દૈયપ ત્રણ રસ્તાથી મીઠાવી ચારણ સુધી ડામર રોડની બંને સાઈડમાં ઝાડી ઝાંખરા ખૂબ વધી ગયા છે. રોડ બિલકુલ સાંકડો થઈ ગયો છે, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વડગામ તાલુકાના ટીંબાચુડી ગામના વીર જવાન 1992માં શ્રીનગરના બારામુલ્લા જિલ્લામાં આતંકવાદીઓ સાથે લડતી વખતે શહીદ થયા હતા, જેમની પ્રતિમાનું તેમના વતનમાં અનાવરણ કરાયું હતું. આ પ્રસંગે ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. વડગામ તાલુકાના ટીંબાચુડી ગામે શહીદ વીર અમૃતભાઈ ગમાનભાઈ બાવલેચાની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. વીર અમૃતભાઈ 1992માં શ્રીનગરના બારામુલ્લા જિલ્લામાં આતંકવાદીઓ સાથે લડતી વખતે શહીદ થયા હતા. તેમની પ્રતિમાનું બસ સ્ટેશન પાસે ગ્રામ પંચાયતની જગ્યામાં અનાવરણ કરવામાં આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વડગામ તાલુકાના છાપી રેલવે લાઇન ઉપર બનાવવામાં આવેલા ઓવરબ્રિજમાં અચાનક 0.75 ફૂટની જગ્યા થતાં બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે બ્રિજની મજબૂતાઈ સામે પણ સવાલ ઉઠવા પામ્યા છે. વડગામ તાલુકાના વેપારી મથક છાપીમાં આવેલા રેલવે ઓવરબ્રિજ, જે છાપી તેમજ હાઈવેને જોડતો ઓવરબ્રિજ છે, આ ઓવરબ્રિજ 4 વર્ષ પૂર્વે બનાવવામાં આવ્યો હતો. જો કે છાપી તરફના ઓવરબ્રિજના ભાગમાં 0.75 ફૂટ જેટલી જગ્યા થતાં નાના નાના વાહનોને નુકસાન થવા સાથે બ્રિજની મજબૂતાઈ સામે સવાલ ઉઠવા પામ્યા છે. palanpur જિલ્લામાં છેલ્લા 4 મહિનાથી લંપી સ્કિન ડિસીઝ સામે જાગૃતિ અને રસીકરણ અભિયાન ચાલુ છે, જે અંતર્ગત 9 લાખ પશુઓનું રસીકરણ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ રોગ મચ્છર, માખી, જૂ, ઈતરડી દ્વારા તેમજ દૂષિત ખોરાક, પાણી અને સીધા સંપર્કથી ફેલાય છે. પશુઓમાં ફેલાતા લંપી સ્કિન ડિસીઝ અંગે પશુપાલકો માટે જાગૃતિ અભિયાન ચાલુ છે. જિલ્લા પશુપાલન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આ રોગ મુખ્યત્વે મચ્છર, માખી, જૂ, ઈતરડી દ્વારા તેમજ દૂષિત ખોરાક, પાણી અને સીધા સંપર્કથી ફેલાય છે. આ રોગમાં પશુને તાવ આવવો, આંખ નાકમાંથી પાણી વહેવું, મોઢામાંથી લાળ પડવી, શરીર પર નરમ ગાંઠ જેવા ફોલ્લા થવા, દૂધ ઉત્પાદન ઘટી જવું તથા ખાવા પીવામાં તકલીફ થવા જેવા લક્ષણો જોવા મળે છે. રોગ નિયંત્રણ માટે અસરગ્રસ્ત પશુઓને તંદુરસ્ત પશુઓથી અલગ રાખવા, રહેઠાણની સાફ સફાઈ રાખી દવા છંટકાવ કરવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ અટકાવવા અને 6 માસથી ઉપરના તમામ પશુઓનું રસીકરણ કરાવવું જરૂરી છે. જિલ્લા પશુપાલન વિભાગે જણાવ્યું હતું કે એપ્રિલ માસથી અત્યાર સુધીમાં લગભગ 9 લાખ પશુઓનું રસીકરણ પૂર્ણ થયું છે.